પ્રાથમિક શાળા પલસાણા ખાતે મફત આરોગ્ય શિબિર યોજાઈ, જેમાં 168 દર્દીઓને વેસ્મા જનરલ હોસ્પિટલના તબીબોએ સેવા પૂરી પાડી. આજે રવિવારે અમૃત દેસાઈ જનરલ હોસ્પિટલ વેસ્મા તથા પ્રાથમિક શાળા પલસાણા ખાતે મફત આંખ, ચામડી, દંત વિભાગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ 168 લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં આંખના તબીબ ડોક્ટર આશિષ દેસાઈ દ્વારા 110 લાભાર્થીઓને તપાસવામાં આવ્યા, જેમાં વિનામૂલ્યે મોતિયાના કુલ 28 જેટલા ઓપરેશન અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ વેસ્મા દાતાશ્રીના આવેલા દાનમાંથી વિનામૂલ્યે કરી આપવામાં આવશે. આ કેમ્પમાં વિનામૂલ્યે દૂર અને નજીકના ચશ્મા કુલ 44 જેટલા દર્દીઓને વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા અને આ કેમ્પમાં ચામડીના રોગોના ડોક્ટર નિધિ ચોવડિયા દ્વારા કુલ 32 તથા દંત વિભાગના ડોક્ટર પૂરણસિંહ પુરોહિત દ્વારા 10 અને હોસ્પિટલના રેસિડેન્ટ મેડિકલ ડોક્ટર દિનેશ પાટીલ તરફથી લાભાર્થીઓને તપાસવામાં આવ્યા હતા. આ કેમ્પ દરમિયાન બ્લડની તપાસ અને આંખના ટીપા પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. પલસાણા ગામના આગેવાનો, કાર્યકર્તા થકી આ કેમ્પમાં પૂરતો સહકાર આપવામાં આવ્યો હતો તથા હોસ્પિટલના પ્રમુખ હોદ્દેદારો, કમિટી સભ્યો, હોસ્પિટલના સ્ટાફગણ હાજર રહી સેવા પૂરી પાડી હતી.
6/7/2025 રવિવારના રોજ પલસાણા ખાતે પ્રાથમિક સ્કૂલમાં શ્રી અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ દ્વારા પલસાણા ગામના આગેવાનો, કાર્યકરો દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખના તબીબી ડૉક્ટર આશિષ દેસાઈ તથા ચામડીના રોગના તબીબી ડૉક્ટર નિધિ ચોડવડિયા તથા દંત વિભાગના તબીબી ડૉક્ટર પર્ણસિંહ પુરોહિત દ્વારા આ કેમ્પમાં સહકાર આપવામાં આવ્યો હતો, જેમાં આજુબાજુના તમામ ગામો પલસાણા તથા કણાવ, બલેશ્વર, માખીંગા દરેક ગામોમાંથી દર્દીઓનો એવો પ્રવાહ રહ્યો કે જેનાથી આ કેમ્પ અમારા રીતે સફળ થવા પામ્યો છે. જે બદલ સંસ્થા આ કેમ્પ દ્વારા થયેલા સહકારને ખૂબ આતુરતાથી બિરદાવે છે અને જે બદલ પલસાણા ગામના આગેવાનો, કાર્યકર્તાઓનો આ થકી આભાર વ્યક્ત કરે છે.